નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે દ્વિરુક્તિ અને રવાનુકારી શબ્દ પ્રયોગ, એના વિશે આપણે વિસ્તારથી શીખીશું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ. પહેલા જોઈએ આપણે દ્વિરુક્તિ. દ્વિરુક્તિ એટલે કે દ્વિ પ્લસ ઉક્તિ પરથી દ્વિરુક્તિ શબ્દ બનેલો છે. દ્વિરુક્તિને આપણે સંધિ છૂટી પાડીએ તો દ્વિ પ્લસ ઉક્તિ, એના ઉપરથી દ્વિરુક્તિ શબ્દ બનેલો છે. દ્વિ એટલે કે બે અને ઉક્તિ એટલે બોલાયેલું. દ્વિ એટલે દ્વિરુક્તિ, દ્વિરુક્તિ એટલે એમ થાય કે બે વખત બોલાયેલો શબ્દ, એટલે દ્વિ એટલે બે અને ઉક્તિ એટલે બોલાયેલો, બે વખત બોલાયેલો શબ્દ એને દ્વિરુક્તિ તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ઠેર ઠેર, તો બે વખત બોલાયેલો છે, ઠેર અને ઠેર. ગરમ ગરમ, ગરમ અને ગરમ. પેન પેન, પેન અને પેન. ભજન ભજન, તો બે વખત શબ્દ બોલાયેલો હોય તો એને દ્વિરુક્તિ કહેવાય છે. દ્વિરુક્તિ શબ્દ પ્રયોગના પાંચ પ્રકાર છે. પહેલો છે સંપૂર્ણ દ્વિરુક્તિ પર શબ્દ પ્રયોગ, બીજું છે અમુક અંશને લોપવાળી દ્વિરુક્તિ, ત્રીજું છે પ્રાસ તત્વવાળી દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ, ચોથું છે સંયોજકવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ અને પાંચમું છે સ્વરભેદ અને વ્યંજનભેદ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ. તો આપણે એક પછી એક પ્રકાર છે એના વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવતા જોઈએ. પહેલા જોઈએ સંપૂર્ણ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ. તો સંપૂર્ણ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ એટલે તો કે શબ્દના એક રૂપનો બે વખત ઉચ્ચાર થાય તેને સંપૂર્ણ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ કહેવાય છે. શબ્દ છે એનો એક રૂપનો બે વખત જો ઉચ્ચાર થતો હોય તો તેને સંપૂર્ણ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ તો ઘેર ઘેર, મનમાં મનમાં, પાંચ પાંચ વગેરે છે દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ છે. જો ઘેર ઘેર એમાં બે વખત એ શબ્દનો ઉપયોગ ઉચ્ચાર થયો છે, મનમાં મનમાં એમાં પણ બે શબ્દ અને પાંચ અને પાંચ એનો પણ બે વખત ઉચ્ચાર થયો છે, તેથી એ છે ઉદાહરણો દ્વિરુક્તિ સંપૂર્ણ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગના કહેવાય છે. એટલે બે વખત ઉચ્ચાર થાય તેને સંપૂર્ણ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ. અમુક અંશની લોપવાળી દ્વિરુક્તિ, આપણે જે પ્રકાર વાંચીએ એના પરથી જ આપણે ખબર પડી જાય કે આ શબ્દ છે એમાં આ શબ્દ કયા પ્રકારનો છે. તો એકનું એક રૂપ બે વાર આવતું હોય પરંતુ તેમાંથી કોઈ એક રૂપના ધ્વનિનો લોપ થતો હોય તેને અમુક અંશવાળા લોપ અમુક અંશના લોપવાળી દ્વિરુક્તિ કહે છે. તો એક એક શબ્દનું રૂપ હોય અને બે વાર આવતું હોય એમાંથી એક શબ્દ છે અથવા એક ધ્વનિનો છે એનો લોપ થતો હોય તો તેને છે અમુક અંશવાળી લોપવાળી દ્વિરુક્તિ કહેવાય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો કેટ કે કેટ કેટલું, કેટ છે એમાં કેટલું એમાં લુ છે એનો લોપ છે લોપ થયો છે. બીજો શબ્દ છે આટ આટલું, તો એમાં છે એમાં પણ લુ શબ્દનો છે એ લોપ થયો છે. ગણ ગણાટ, તો એમાં પણ ટ શબ્દ છે એનો લોપ થયો છે. તો જે શબ્દ છે એનો લોપ થાય તો તેને અમુક અંશને લોપવાળી દ્વિરુક્તિ કહેવાય છે.
પછીનો છે પ્રાસ તત્વવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ. પ્રાસ તત્વવાળા એટલે બે શબ્દો વચ્ચેમાં બંધ પદ પદો છે એના વચ્ચે જો પ્રાસ રચાતો હોય તો તેને પ્રાસ તત્વવાળી દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ કહેવાય છે. તો શબ્દમાં આવેલા બંને પદો વચ્ચે પ્રાસ રચાતો હોય તેને પ્રાસ તત્વવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ કહેવાય છે. બે શબ્દો વચ્ચે છે પ્રાસ રચાય તો તેને પ્રાસ તત્વવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ કહેવાય છે. ઉદાહરણ, બંને રૂપ છે એના સાર્થક હોય છે. ઉદાહરણ તરીકે જોઈએ તો તોડ અને ફોડ, તોડફોડ એના વચ્ચે પ્રાસ રચાય છે. આવક ને જાવક એના પણ પ્રાસ રચાય છે. અંતર મંતર તો એમાં પણ પ્રાસ તત્વવાળા શબ્દો છે, તેથી તેને દ્વિરુક્તિ પ્રાસ તત્વવાળી દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ કહેવાય છે. એના પછી છે સંયોજકવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ. તો શબ્દના બે રૂપો કોઈ એક સંયોજક વડે એકબીજા સાથે જોડાયેલા હોય તેને સંયોજકવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગો કહેવાય છે. બે શબ્દ હોય અને સંયોજક વડે જો એ જોડાય શબ્દ તો તેને સંયોજકવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગો કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો હસા હસ, તો હસ અને હસ અને સંયોજકથી જોડાયેલો શબ્દ. ગરમા ગરમ તો ગરમ અને ગરમ, ભારો ભાર તો ભાર અને ભાર, ગામે ગામ તો ગામ અને ગામ, તો વગેરે શબ્દો છે એ અને સંયોજકથી જોડાય છે, તેથી તેને સંયોજકવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગો કહેવાય છે. કોઈ સંયોજકથી જોડાયેલા શબ્દ હોય બે તો એને સંયોજકવાળા દ્વિરુક્તિ શબ્દ પ્રયોગો કહેવાય છે. છેલ્લો પ્રકાર છે સ્વરભેદ અને વ્યંજનભેદ વ્યંજનભેદ દ્વિરુક્તિ શબ્દ પ્રયોગો. સ્વરભેદવાળા હોય એને સ્વરભેદ શબ્દ પ્રયોગો કહેવાય, વ્યંજનભેદવાળા હોય એને વ્યંજનભેદ શબ્દ પ્રયોગો કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ તો ઠીક ઠાક, કાપ કૂફ, સાફ સૂફ વગેરે છે એ સ્વરભેદવાળા શબ્દ પ્રયોગો છે. જ્યારે વ્યંજનભેદવાળા શબ્દ પ્રયોગો તો કે સખડ ડખડ, માન પાન, પા ખાણી અને પીણી વગેરે છે વ્યંજનભેદવાળા શબ્દ પ્રયોગો કહેવાય છે. જોઈએ આપણે દ્વિરુક્તિ શબ્દ પ્રયોગ જોઈએ, એના પછી જોઈએ રવાનુકારી શબ્દ પ્રયોગ. તો રવ પ્લસ અનુકારી પરથી રવાનુકારી શબ્દ બનેલો છે અને એમાં જોઈએ આપણે અવાજ અને અનુકારી એટલે બેવડાવવું. તો બે વખત જે અવાજ છે એ બેવડાય તો એને છે એ રવાનુકારી કહેવાય છે. તો રવા રવ એટલે અવાજ, ખાસ યાદ રાખજો, અનુકારી એટલે બેવડાવવું. એટલે રવાનુકારી એટલે જે શબ્દ પ્રયોગ દ્વારા અવાજ નાદનું તત્વ પ્રગટતું હોય તેવા પ્રયોગને રવાનુકારી પ્રયોગ કહેવાય છે. એટલે આપણે જે શબ્દ બોલીએ છીએ ને એમાંથી અવાજ ઉત્પન્ન થતો હોય તો તેને છે પ્રગટ થતો હોય તો તેને રવાનુકારી શબ્દ પ્રયોગ કહેવાય છે. રવ પ્લસ અનુકારી શબ્દ પરથી બન્યો છે અને રવ એટલે અવાજ અને અનુકારી એટલે બેવડાવવું. એટલે જે શબ્દ પ્રયોગ દ્વારા અવાજનું નાદનું તત્વ છે પ્રગટતું હોય આપણે બોલીએ તો તેને રવાનુકારી શબ્દ પ્રયોગ કહેવાય છે. આપણે જે શબ્દ બોલીએ એમાંથી અવાજ ઉત્પન્ન થાય તો તેને રવાનુકારી શબ્દ પ્રયોગ કહેવાય છે.
ઉદાહરણ તરીકે આપણે જોઈએ રવાનુકારી શબ્દના, તો ટક ટક, ટપ ટપ, ખડખડ, છનન, ઝરમર, ઢમઢમ, સનસનાટી, કલકલ, કચકચ અને ગડગડાટ. આ બધા શબ્દ બોલીએ તો એમાંથી અવાજ છે એ ઉત્પન્ન થાય છે, તો તેને છે એ રવાનુકારી શબ્દ પ્રયોગ કહેવાય છે. જે શબ્દ આપણે બોલીએ અને એનાથી જે શબ્દ છે, અવાજ છે, નાદ એ ઉત્પન્ન થતો હોય, પ્રગટ થતો હોય, તો તેને રવાનુકારી શબ્દ પ્રયોગ કહેવાય છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે દ્વિરુક્તિ છે શબ્દ પ્રયોગ અને રવાનુકારી શબ્દ પ્રયોગ વિશે વિસ્તારથી આપણે શીખ્યા. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થીઓ મિત્રો સુધી શેર કરો અને કમેન્ટ કરો. Thank you.